ગુજરાતમાં રેલવેના માળખાગત વિકાસને લઈને ડિવિઝનલ રેલવે મેનેજર વેદ પ્રકાશે મહત્વની માહિતી આપી. તેમણે કહ્યું કે રેલવેનો વિકાસ અભૂતપૂર્વ ગતિએ આગળ વધી રહ્યો છે. વાર્ષિક મૂડી ખર્ચ જે 2014 પહેલા આશરે 539 કરોડ રૂપિયા હતો, તે હવે 17,155 કરોડ રૂપિયા પર પહોંચી ગયો છે, જે લગભગ 29 ગણો વધારો દર્શાવે છે. રેલવેના વિકાસમાં bullet train, dedicated freight corridor અને રાજ્યમાં હાલમાં ચાલી રહેલા અન્ય મુખ્ય રેલવે પ્રોજેક્ટ સહિત કુલ રોકાણ આશરે 1,28,000 કરોડ રૂપિયાનું છે. તેમણે અલગ અલગ સેક્ટરમાં થઈ રહેલા વિકાસના કામોને લઈને પણ વિગતો આપી. રાજ્યમાં 2987 કિલોમીટરના 38 ટ્રેક બાંધકામ અથવા મલ્ટી ટ્રેકિંગ પ્રોજેક્ટ્સ ચાલી રહ્યા છે અને કુલ 41,686 કરોડ રૂપિયાનો ખર્ચ થશે. કેન્દ્રીય મંત્રીમંડળે ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં પશ્ચિમ રેલવેની બે મહત્વપૂર્ણ નવી રેલ લાઇનને મંજૂરી આપી છે. દેશલપર હાજીપર લુણા અને વાયોર લખપત ભુજ નલિયા રેલ લાઇનનું વાયોર સુધી વિસ્તરણ કરાશે અને નલિયા જખૌ પોર્ટ નવી રેલ લાઇન નંખાશે. કુલ આશરે 994 કિલોમીટર અને રૂપિયા 3,375 કરોડના ખર્ચે તેને નિર્માણ કરાશે. આ સરહદી અને દરિયાકાંઠાના વિસ્તારમાં રેલ કનેક્ટિવિટી મજબૂત કરવા, ઔદ્યોગિક વિકાસને પ્રોત્સાહન આપવા અને વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ માળખાગત સુવિધાઓને મજબૂત બનાવવા તરફ આ એક મહત્વપૂર્ણ પગલું હશે. અમૃત ભારત સ્ટેશન યોજનાને લઈને તેમણે જણાવ્યું કે કુલ 1758 કિલોમીટર પર કવચ સિસ્ટમનું કામ ચાલી રહ્યું છે. દિલ્હી અમદાવાદ સેક્શન પર ભૌતિક કાર્ય પૂર્ણ થયું છે. અમદાવાદ પાલનપુર અને અમદાવાદ સામખિયાળી સેક્શન પર કવચ ઇન્સ્ટોલેશન માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યા છે, જે આગામી 2 વર્ષમાં પૂર્ણ કરવાનું લક્ષ્ય છે. પાલનપુર સામખિયાળી ગાંધીધામ સેક્શન માટે પણ ટેન્ડર બહાર પાડવામાં આવ્યા છે. અમદાવાદ ગેરતપુર સેક્શન જે 13.42 કિલોમીટરનો છે તે કવચથી સજ્જ છે.
जो रेलवे का काम है वो बहुत तेज़ी से चल रहा है। 2014 के पहले जो यहाँ पे हर साल करीब करीब 539 करोड़ खर्च होता था, आज वो 29 गुना बढ़ करके इस साल 17,155 करोड़ खर्च हो रहा है। और अभी हम देखें आज के समय में कि टोटल कितना करोड़ का काम चल रहा है, कितना का काम चल रहा है, तो आप उसको देखिएगा कि 1,28,000 करोड़ का काम चल रहा है। बुलेट ट्रेन को भी मिला दिया मैंने, डीएफसी को भी मिला दिया और रेलवे का भी वर्क मिला दिया। 1,28,000 करोड़ का काम चल रहा है। इसमें जो ट्रैक क्रिएशन का काम है या मल्टी ट्रैकिंग का काम है, 38 प्रोजेक्ट चल रहे हैं, 2987, ये टोटल 41,686 करोड़ का हुआ। इसमें कुछ जो अभी हाल में सैंक्शन हुए हैं वो है देसलपुर हाजी लूना जो लाइन है, ये लाइन है वो सॉल्ट बेल्ट का लाइन है, जो हाजी पीर वाला इलाका है, वहाँ से सॉल्ट निकल के आएगा और ये सॉल्ट बेस्ट क्वालिटी का सॉल्ट है।